નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, ધોરણ પાંચ પર્યાવરણ પાઠ બે સાપ અને મદારી. પ્રશ્ન એક, નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેનો ક્રમ અક્ષર પ્રશ્નની સામે આપેલ ખાનામાં લખો. એક, સાપને નચાવવા માટે મદારી કયું વાદ્ય વગાડે છે? જવાબ આવશે સી, બીન. બે, મદારી સાપને શામાં રાખે છે? જવાબ આવશે બી, વાંસની ટોપલીમાં. ત્રણ, સર્કસમાં નીચેનામાંથી કયા પ્રાણીને પાંજરામાં રાખવામાં આવે છે? જવાબ આવશે ડી, વાઘને. ચાર, સાપનો પ્રિય ખોરાક કયો છે? સાચો જવાબ આવશે એ, ઉંદર. પાંચ, સાપ નીચેનામાંથી કોનો મિત્ર ગણાય છે? સાચો જવાબ આવશે સી, ખેડૂતનો. પ્રશ્ન બે, યોગ્ય શબ્દ વડે નીચેના દરેક વિધાનમાં ખાલી જગ્યા પૂરો. એક, ખાલી જગ્યા બિન વગાડીને સાપને નચાવે છે. જવાબ આવશે મદારી. બે, મદારીનું બિન સૂકવેલી ખાલી જગ્યામાંથી બનાવવામાં આવે છે. જવાબ આવશે દૂધી. ત્રણ, સાપ કરડે છે ત્યારે ઝેર તેના ખાલી જગ્યા દ્વારા માણસના શરીરમાં પ્રવેશે છે. જવાબ આવશે દાંત. ચાર, આર્યનાથ મદારીના કુટુંબના લોકો ખાલી જગ્યા તરીકે જાણીતા છે. જવાબ આવશે કાલબેલિયા. પાંચ, મદારી લોકો જંગલમાંથી એકઠા કરેલા છોડમાંથી ખાલી જગ્યા બનાવતા હતા. જવાબ આવશે ઔષધિ. પ્રશ્ન ત્રણ, નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. એક, મદારી સાપને પતરાની મજબૂત પેટીમાં રાખે છે. જવાબ આવશે ખોટું. બે, મદારી ઝેરી સાપને ઓળખી શકે છે. જવાબ આવશે સાચું. ત્રણ, બધા સાપ ઝેરી હોય છે. જવાબ આવશે ખોટું. ચાર, સાપના દાંતમાં ઝેર હોય છે. જવાબ આવશે સાચું. પાંચ, મદારી લોકો દીકરીના લગ્નમાં સાપ ભેટમાં આપે છે. જવાબ આવશે સાચું. છ, સાપ સાંભળી શકતો નથી. જવાબ આવશે સાચું. સાત, કાળોતરો ઝેરી સાપ નથી. જવાબ આવશે ખોટો.
પ્રશ્ન ચાર, બંધ બેસતા જોડકા રચો. એ પ્રશ્ન વિભાગ અમાં પ્રાણીઓ આપેલા છે અને વિભાગ બમાં એના ઉપયોગ કરતા લોકો. તો નંબર એક સાપ, તો એની સામે જોડકો આવશે સી મદારી. બે બળદ, તો તેની સામે જોડકો આવશે એ ખેડૂત. ત્રણ ગધેડું, તો તેની સામે જોડકો આવશે કુંભાર. ચાર બકરી, તો તેની સામે જોડકો આવશે ભરવાડ. પ્રશ્ન સાત, નીચેના પ્રાણીઓ માણસને કયા કાર્યમાં ઉપયોગમાં આવે છે તે લખો. તો એ પ્રાણી આપેલા છે, એની સામેના ઉપયોગ. તો ગાય, ભેંસ, બકરી, તેનો ઉપયોગ દૂધ અને ખાતર માટે. નંબર બે બળદ, તેનો ઉપયોગ ખેતીકામ માટે. નંબર ત્રણ ઘોડો, તેનો ઉપયોગ સવારી સવારી માટે તથા ઘોડાગાડી માટે. નંબર ચાર ઊંટ, સવારી અને ભારવહન માટે. નંબર પાંચ હાથી, સવારી અને ભારવહન માટે. નંબર છ ઘેટા, તો એનો ઉપયોગ ઊન માટે. અને નંબર સાત ગધેડું, તેનો ઉપયોગ ભારવહન માટે કરવામાં આવે છે.